ડ્રગ્સના ધંધા, ડ્રગ્સના ધંધા. જિજ્ઞેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ગુજરાતમાંથી ગુજરાતમાંથી
ધારાસભ્ય Jignesh Mevaniએ જ્યારથી દારૂ અને ડ્રગ્સનો જે આ મુદ્દો અત્યારે ખૂબ ચાલી રહ્યો છે તે ઉપાડ્યો છે, ત્યારથી જ આપણે જોયું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓ છે કે લોકો છે એમને ખુલ્લેઆમ સમર્થન આપી રહ્યા છે. હવે આ જ ખુલ્લું સમર્થન છે પહોંચ્યું છે Keshod બાજુ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Jignesh Mevaniએ જ્યારથી દારૂ અને ડ્રગ્સ મુદ્દે મુહિમ ચલાવી છે ત્યારથી જ આપણે જોયું કે કોંગ્રેસના લગભગ ઘણા બધા નેતાઓ એવા છે કે જેમને ખુલ્લેઆમ સમર્થન આપી રહ્યા છે. આ સાથે જ હવે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી છે. Keshodમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ તેમને સમર્થન કર્યું છે અને આ લડાઈને ટેકો પણ આપ્યો છે અને આ મુદ્દે Keshod ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. દારૂ અને ડ્રગ્સ ના ફેલાય અને જ્યાં દૂષણ વધી રહ્યું છે તેમને રોકવા માટે દરેક જગ્યાએ ધારાસભ્ય jignesh mewani જે અત્યારે વિરોધ કરી રહ્યા છે, હવે તેને જ સમર્થન આપવામાં આવી રહ્યું છે. અલગ અલગ જગ્યા પર લોકો પણ એમને ટેકો આપી રહ્યા છે. ત્યારે આ મુદ્દાને ધ્યાનમાં રાખીને આ મુહિમને ટેકો આપવામાં આવ્યો છે Keshod આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. દારૂ અને ડ્રગ્સની લડાઈમાં ધારાસભ્ય Jignesh Mevaniને Keshod આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સમર્થન આપી અને કહી દીધું છે કે હવે લડવાનું છે જ્યાં સુધી આ દારૂની જે આ બંધી છે દૂર ન થાય ત્યાં સુધી, કારણ કે ઠેર ઠેર અત્યારે દારૂ મળી રહ્યો છે. ઘણા બધા પરિવાર એવા છે કે જેના આ જે અત્યારે દારૂનું દૂષણ વધી રહ્યું છે તેમના થકી ઉજળી રહ્યા છે. હવે સૌથી પહેલા તો આમ આદમી પાર્ટી જે આવેદનપત્ર આપ્યું તે પણ જોઈએ અને ખાસ કરીને લોકો શું કહી રહ્યા છે, આમ આદમી પાર્ટીના કાર્યકરો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
જય ભારત. આજરોજ Keshodના તમામ જાગૃત નાગરિકોને સાથે રાખી અને અહીંયા ચાર ચોકથી અમે કલેક્ટર શ્રી Keshodને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ, કારણ કે ગુજરાતમાં હાલમાં એક મુહિમ Jigneshbhai Mevani દ્વારા ચલાવવામાં આવે છે કે ગુજરાતમાં જે વર્ષોથી દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી ક્યાંય પાળવામાં આવતી નથી. સાથોસાથ પુષ્કળ પ્રમાણમાં હવે કેફી પદાર્થો ગુજરાતમાં વેચાતા થઈ રહ્યા છે. આના કારણે ક્યાંક ને ક્યાંક સામાન્ય પરિવારના પુરુષોનો ભોગ લેવાઈ રહ્યો છે. આના હિસાબે હાલ જે મુહિમ ચાલુ છે ગુજરાતમાં કે ભાઈ ગુજરાતમાંથી દારૂબંધી, ડ્રગ્સનું વેચાણ, કૂતરખાનાઓ, લેન્ડ માઇનિંગ આવું બધું બંધ કરવામાં આવે. આ મુહિમને ચાલુ રાખવા માટે આજે Keshodના જાગૃત નાગરિકો સહિત અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ. ડ્રગ્સના ધંધા, ડ્રગ્સના ધંધા. જિજ્ઞેશભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ગુજરાતમાંથી ગુજરાતમાંથી ડ્રગ્સના ધંધા, ડ્રગ્સના ધંધા. જિજ્ઞેશભાઈ તુમ આગે બઢો, ગુજરાતમાંથી ગુજરાતમાંથી. જય ભારત. આજરોજ કેશોદના તમામ જાગૃત નાગરિકોને સાથે રાખી અને અહીંયા ચાર ચોકથી અમે કલેક્ટર શ્રી કેશોદને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ, કારણ કે ગુજરાતમાં હાલમાં એક મુહિમ જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા ચલાવવામાં આવે છે કે ગુજરાતમાં જે વર્ષોથી દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધી ક્યાંય પાળવામાં આવતી નથી. સાથોસાથ પુષ્કળ પ્રમાણમાં હવે કેફી પદાર્થો ગુજરાતમાં વેચાતા થઈ રહ્યા છે. આના કારણે ક્યાંક ને ક્યાંક સામાન્ય પરિવારના પુરુષોનો ભોગ લેવાઈ રહ્યો છે. આના હિસાબે હાલ જે મુહિમ ચાલુ છે ગુજરાતમાં કે ભાઈ ગુજરાતમાંથી દારૂબંધી, ડ્રગ્સનું વેચાણ, કૂતરખાનાઓ, લેન્ડ માઇનિંગ આવું બધું બંધ કરવામાં આવે. આ મુહિમને ચાલુ રાખવા માટે આજે કેશોદના જાગૃત નાગરિકો સહિત અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ.
Jignesh Mevaniને જે રીતે અલગ અલગ જગ્યા પરથી જનસમર્થન મળી રહ્યું છે અને Jignesh Mevaniએ જે આ મુદ્દો ઉઠાવ્યો છે ખરેખર સાચો છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.